તો જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે સવાર પડી ગયો મસ્ત મજાનો, બીજો દિવસ અમારો થઈ ગયો છે હાલવાનો. ને અત્યારે જો અમે અહીંયા મરમઠ
એક કિલોમીટર બતાવે.
મરમઠ એક કિલોમીટર બતાવે છે.
આપણે વાંથી ટર્ન લેવાનો છે, રસ્તો દેખાય.
આ વાતથી અમારે વળાંક કરવાનું છે. ને આજે છે અમારો બીજો દિવસ. કાલે અમે લગભગ કેટલા કિલોમીટર હાલી ગયા છીએ?
આમ પંચાવન થાય, આમ ખબર નહીં કેટલા આવી.
આમ પંચાવન સાઠ કિલોમીટર મિનિમમ હાલી.
શોર્ટકટ માંથી અમે લોંગ કટ માંથી આવ્યા, ખબર નહીં ક્યાં
હા, અમે પંચાવન કિલોમીટર હાલી ગયા છે.
ક્યાં ક્યાંથી ફરી ફરીને આવ્યા.
અને કાલે અમે લગભગ આઠ વાગે એક હોટલ હતી, હોટેલ મુરલીધર. બિચારા બહુ માણસો બહુ સારા હતા, અમને હુવાની સગવડ કરી દીધી હતી.
ત્યારે આપણે પાછો વ્લોગ ઉતારવાનું ઓલું નતું,
હા, કારણ કારણ કે અમારી હાલત આવ ખરાબ હતી, થાકી ગયા હતા ને, એટલે કાંઈ હુસતું નહોતું કે વ્લોગ વ્લોગ બનાવી શકીએ.
હલાય એવું નતું. હાવ
તો ત્યાં જઈને સીધા અમે એને વાત કરી, એને કાંઈ વાંધો નહીં કે આરામ કરી લ્યો તમે. તો ડાયરેક્ટ અમે તો આરામ કરવા એ ગયા હતા, એટલે કાલે કાંઈ વ્લોગ બન્યો નહીં. એટલે આજથી અત્યારે ચાલુ કર્યો, અત્યારે ફ્રેશ થઈ ગયા ને એટલે થોડુંક આમ મૂડ ફ્રેશ. એટલે આ જો અત્યારે આપણે વ્લોગ બનાવીએ, તમને બતાવું કંઈક વ્યૂ છે આપણે એનો. આ રોડ છે, જોઈ લ્યો તમે બધું. ને આ કારનો આપણો હાઈલો જાય છે,
જે હાલ જ જવાનું.
હજી હાઈલું જ જવાનું છે, વાંધો નહીં.
હજી દોઢસો કિલોમીટર હજી
હજી એકસો પિસ્તાલીસ કિલોમીટર બતાવે મેપમાં, તો કાંઈ વાંધો નહીં. હવે એ તો હાઈલા રહ્યા, તમે વ્લોગ જોતા રહ્યો ને દ્વારકા જય દ્વારકાધીશ કમેન્ટ કરી નાખો, એટલે અમને મજા આવે કે નહીં અમારા મિત્રો અમને સપોર્ટ કરે. તો કાંઈ વાંધો નહીં, ચાલો જોઈએ આગળ આજે કેટલા કિલોમીટર હશે એ કંઈ ખબર નથી, પણ કોશિશ કરશું હાલવાની, જેમ બને એમ વધારે આપણે હાલીએ જ જવું. તો કાંઈ વાંધો નહીં, ચાલો આગળ મળી જશે બાર ને અમે આવી ગયા છે અત્યારે જમવા. બાર નહીં, એક વાગ્યો એક. ત્યાં જવા થાળી આવી ગઈ છે, કાનો ખાય છે અત્યારે, અનલિમિટેડ છે એટલે કાનો થઈ બધા જ થયું છે.
હજી તો ચાલુ નથી કર્યું કઈ બારે બેજતી કરે.
કાનાને કાનાને આખી થાળી દઈ નથી કે મેં ચાલુ નથી કર્યું. બોલો, ચાલો જમીન મળીએ, બાય. તો અમારા મિત્રો અત્યારે અમે જમીને જમીને નીકળી ગયા છે ફૂલ પેટ કરીને, અને પોરો ખાધો, પણ એક કલાક જ ખાધી તો આણે પોરો નથી ખાવા દેતો.
નીકળી ગયા છીએ આવડા વધારે કોઈ ગયા.
ગાય યાર, તમે યાર વિચારો જરાક, તમે એક જ કલાક માણા સવારને હાલતા હોય તો માણા કંઈક બે ત્રણ કલાક પોરો ખાવા દે ને, આપણે એટલો હેલા હોય તો પોરો ન ખાવા દેતો.
એક કલાક તો પૂરો ખાવા દીધો,
બોલ, માણસ છે કે ઢોર છે, થાકતો જ નથી હાવ.
થાકતો નથી એટલે ખાતો યાર.
હા, પછી એમાં એવું થયું, મેં કીધું માંગી એક કલાક થાક ખાવા દીધો.
થાક તો ખાધો એક કલાક તો,
પછી મેં કીધું હવે હાલ, મેં કીધું માંગી બીજું હું વેલા પોકી ગયા.
બે કલાક આયલા ને એક કલાક થાકતા લીધો.
તો કાંઈ વાંધો નહીં, અત્યારે પોકી ગયા છે બાવરાવદર. આપણે બાવરાવદર કોઈ જોઈ હોય તો કહી દેજો યસ. તો કાંઈ વાંધો નહીં, હાલો. મજા આવી ને મજા આવી ને મજા જ કરવાની આપણે કાના કેની સાચું કે.
હા,
તો કાંઈ વાંધો નહીં, હાલો જાય આગળ. કેટલું આજે હાલીએ કંઈક અંદાજો નથી. તો જો આ કંઈક છે ફેક્ટરી છે, કેવાકની બાચકા ભરે કેવાક. તો કાનો ટાઈમ જોવે, શું ટાઈમ જોવે તું?
ટાઈમ નથી તો સ્ટેપ જોવું હું નહીં દેખાય એમાં.
આમાં નહીં દેખાય. તો કાંઈ વાંધો નહીં, આજે કેટલા સ્ટેપ આવી આપણે જોઈ તો.
બાવીસ હજાર
ફરી આ ખટારો જાય પછી બોલું.
બાવીસ હજાર
કાલે પચાસ હજાર સ્ટેપ થઈ ગયા હતા અમારા કમ્પ્લીટ, પચાસ હજારની માથે.
પચાસ હજાર ની માથે થઈ ગયા હતા. ચોપન હજાર ચોપન હજાર એકસો ને ત્રીસ હતા.
અને અત્યારે જો અત્યારે બે વાગ્યા, બે નહીં ત્રણ વાગ્યા હે ને ત્રણ વાગ્યાના કેટલા સ્ટેપ થયા ત્રણ વાગ્યા સુધીમાં?
સાડા ત્રણ થયા. બાવીસ હજાર
બાવીસ હજાર સ્ટેપ તો કમ્પ્લીટ કરી નાખ્યા હશે. હવે જોઈએ બાવીસ હજાર છસો આડત્રીસ સ્ટેપ થઈ ગયા.
બાવીસ હજાર છસો અને આડત્રીસ.
હવે જોઈએ પચાસ હજાર આજના કમ્પ્લીટ થાય કે નથી થતા. તો કાંઈ વાંધો નહીં, બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. Bye, tata, good bye, see bye, જય દ્વારકાધીશની જય. તો ગાઈઝ અત્યારના વાગી જશે સાત અને અત્યારે જો રસ્તા ઉપર છે, અંધારું થોડું થોડું પડી ગયું હે. તો એ મોબાઈલમાં તો કેમેરો સારો છે એટલે થોડુંક દિવસ જેવું લાગે, પણ અત્યારે કેમેરો થોડોક મસ્ત કાંઈ ઘટે ને એવો છે એટલે તમને આમાં સારું દેખાતું હોય છે, ક્લિયર સારું. જો આ બધી તમને અત્યારે અજોડું દેખાય, પણ અત્યારે અજોડું નથી, અંધારું છે.
હમ
અમે અત્યારે નરી આંખે અમને અંધારું દેખાય છે, કેમેરો તો કાંઈ ઘટે નહીં એવો જ છે ભાઈ, મસ્તીનો.
હા, મસ્તીનું.
તો અત્યારે જો
અહીંયા કૂતરું આવે છે,
આ કૂતરું કયું અમારી વાહે વાહે આવે છે ભાઈ.
અમને ફોલો કરે છે કૂતરું.
આ કાનો છે ને એને બોલાવે ને અત્યારે અમે પગી ગયા છે. આ જો રાણા વડવાળા પગી ગયા છે ને અત્યારે કૂતરું વાહે ધોડે છે, પણ વાંધો નહીં, અમને બીક નથી લાગતી. ને અત્યારે અમારે જવાનું છે ક્યાં? રાણાવાવ. હા, રાણાવાવ જાય ને ત્યાં બ્રેક મારવાનો છે ને આપણે આરામ કરવાનો થાય સાઈડમાં બી. પછી પછી પાછું છેલ્લો સ્ટોપ અમારો રાણાવાવનો છે, બરોબર છે.
ત્યાંથી કાલે લીવર મારવાનું થાય. કૂતરો હજી વાહે વાહે આવે જ છે.
ત્યાં અમે આજની રાત રોકાઈ જાવ, કારણ કે પછી ત્યાંથી આગળ ને પોરબંદર હજી ચોવીસ કિલોમીટર છે અને રાણાવાવ અમે છેલ્લો સ્ટોપ કરશું, ત્યાં જઈને આરામ કરશું, જમશું આજનું, ને પછી કાલે પાછું ચાલુ કરશું.
પોરબંદર અહીંથી ચોવીસ કિલો.
કારણ કે હવે રાણાવાવથી આગળ આપણેથી વધાય એમ છે એની પોઝિશન, કારણ કે રાણાવાવ તો હજી દસેક નવ નવ દસ કિલોમીટર રાણાવાવ છે.
અહીંથી બે રસ્તા દેખાય છે. આમથી પોરબંદર, આમથી રાણા.
તો કાંઈ વાંધો નહીં, ચાલો લોકો બને રહેજો. તો જઈએ રાણાવાવ, આગળ મળીએ, બાય.